હાલો મિત્ર, જીરો ઉપાડવા. જો મિત્ર, જીરા વચ્ચે વરિયાળીને છોડવા જવો.
હાલો મિત્ર, જીરું ઉપાડવા. જો ના મિત્ર, જીરું ઉપાડવાનું કામકાજ શરૂ છે. ચાર મિત્રો છે મિત્ર, એક લાઈક કરતા જાય મિત્ર ખેડૂત પુત્ર માટે. ફૂલ જોરદાર મહેનત માથે જીરું થયું છે મિત્ર. જો એક લાઈક કરો ખેડૂત મિત્રને મિત્રો. જો અત્યારે જીરું ઉપાડવાનું શરૂ છે મિત્ર. સાંજનો સમય છે. જો કેવી રીતે જીરું ઉપાડવામાં આવે જો મિત્ર, આવી રીતે મિત્ર જીરું ઉપાડવામાં આવે છે. જો જીરાનો પાક.
મિત્ર, એક લાઈક કરો. ચાર મિત્ર જોઈ રહ્યા છે. એક લાઈક, છ મિત્ર લાઈવ થઈ ચુક્યા છે. ખેડૂતની મહેનત માટે મિત્ર, એક ખેડૂત પુત્ર હોય તો મિત્ર એક લાઈક કરજો. જો આખા પડામાં આ રીતે પાથરા કરવામાં આવે છે. જો હમ એક લાઈક એવી અર્બન મિત્ર, ખેડૂત પુત્રને એક લાઈક કરો મિત્ર. Thank you urban Gondiya, Arbam Gondaliya Gondaniya, thank you મિત્ર. જો મિત્ર, ઝીરોનો નજારો જુઓ. દી પણ જુઓ, સાંજના સમયે કેવો મસ્ત બતાવે છે જુઓ. પિસ્તાળીસ મણ ઉતરશે ભાઈ. અરે ભાઈ, પિસ્તાળીસ મણ નહીં પણ વીઘે ભાઈ દહક દહક પણ ઉતરશે એક વીઘે. પાંચ વીઘાનું વાવેતર છે, પચાસ મણ આજુબાજુ થાય એવું છે મિત્ર. જો ભાઈ, હવે તો પાકમાંથી આવી ગયું મિત્ર. જો આવું પાકી ગયું છે. Thank you ભાઈ, લાઈક સપોર્ટ કરવા બદલ thank you ભાઈ. હમ સાંજના સમયે અને સવારના સમયે વધારે ઉપાડે જીરું, જેથી ખરે ઓછું અને ભેજવાળું સૂકું વાતાવરણ હોય. ચાર મિત્રો જોડાઈ શક્યા છે. એક લાઈક કરો મિત્ર, મારે એક લાઈક.
Good place, thank you ભાઈ. જો લાઈવ જો જરા મિત્ર, ઘટે કાંઈ. પંદર માળ X Porbandar, good place, thank you ભાઈ. તમે પોરબંદર ના છો? તમારે ભાઈ બધું શેનું વાવેતર કરે, જીરું કે રાયડો? ત્યારે થાના ધાણા. Thank you ભાઈ. તમારે ધાણા, અમારે ધાણા વાવેતર અહીંયા કરવાથી ધાણા સારા ન થાય. અમારે જીરું વધારે વાવ, જીરાનું વાવેતર વધારે કરે છે. ધાણા થાય મીડિયમ થાય. જો જો સંપૂર્ણપણે ઝીણા જીરાનું વાવેતર છે. સાઈડમાં ઘઉં થોડાક. અત્યારે તો જીરાના ભાવ સારા છે મિત્ર. નામ નામ રે અને ઉતરી જાય. આમ નામ ભાવ રહે તો સારો મિત્ર. જીરાના તો તો ઉપાડવાનું શરૂ છે, કાઢવાનું બાકી છે મિત્ર. નવ મિત્ર જોઈન છે મિત્ર, એક લાઈક કરો. જો જીરાનું વાવેતર જો મિત્ર, એક લાઈક કરો. જો દસ મિત્રો લાઈક છે મિત્ર, એક લાઈક કરો મિત્ર. તમારા એક લાઈકથી અમને મોટિવેશન મળશે મિત્ર. જો જીરાનું વાવેતર જોવો, આપણે ઉપાડવાનું શરૂ છે, ફૂલ પાકી ગયું છે જો. ખેડૂત ખેડૂતને મિત્ર સપોર્ટ કરો પ્લીઝ. ખેડૂત છો તો મિત્ર બધું છે. ખેડૂતને સપોર્ટ કરો મિત્ર. એક લાઈક ને થઈ છે મિત્ર એ તો બે. Thank you મિત્ર, ડબે લાઈક. ખેડૂત ખેડૂતને સપોર્ટ કરો પ્લીઝ મિત્રો. ખેડૂતને કાળે મહેનત મજૂરી માટે એક લાઈક તો કરો મિત્રો. જો જીરાનો સંપૂર્ણ પાક પડી ગયો છે અને ઉપાડવાનું શરૂ છે. જો ખેડૂતને મિત્ર નહીં સપોર્ટ કરો. વિજય ગોંડનિયા કયા ગામ? જસદણ તાલુકો, જિલ્લો રાજકોટ, ગામ તાલુકો જસદણ, જસદણના શિવરાજપુર ગામથી મિત્ર. જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ.
તાલુકો જસદણ.
વગાડતો નહીં બદલ બધા. જો મિત્ર, જીરાનો નજારો જો. વગાડતો ના પડો, અવાજ આવશે, મારી તને કોશિશ કરું. હમ જા રમો. વાળી ચાલ તું જા. હાલ.
પુરાવું.
એમાં છે નેટ શરૂ કરવું પડે, આવશે જા. જો મિત્ર, જીરાનો નજારો જો. જય ગોંડાનિયા, કયું ગામ હે? વિજયભાઈ, વિજય ગોંડાનિયા, જસદણ તાલુકો મિત્ર, જિલ્લો રાજકોટ. સાત મિત્ર છે, એક મિત્ર એક લાઈક તો મકરો મિત્ર, ખેડૂતને એક લાઈક કરો. ચાલો મિત્ર, પછી તમને સુરત દાદાના દર્શન કરાવું. કેવા સાંજના સમયે સુરત દાદાના દર્શન. જો જો મિત્ર, જો નજારો જો ખાલી. જો આવી રીતે જીરું ઉપાડવામાં આવે જો. કેમ? તો એક લાઈક. હાલો મિત્ર, લાઈક શેર સપોર્ટ કરો મિત્ર ખેડૂતને.
જોવા મિત્ર, જો મિત્ર, સાંજના સમયે જો સૂર્યનારાયણ દર્શન કરો મિત્રો. જો જો બતાવું તમને. જો સાંજના સમયે સૂર્ય કેવો લાગતો હોય, જો મસ્ત મજાનો ચમકે છે. જીરું પણ મિત્રો મસ્ત તો ઉપાડવાનું પણ શરૂ છે. Thank you મિત્ર, લાઈક મિત્ર કુંડલિયા. જો પાછળ ઉપાડીને તૈયાર પણ થઈ ગયું છે. એટલે મિત્ર સપોર્ટ કરો ખેડૂત મિત્રને. જો જો નજારો જો જીરાનો મિત્ર, જો આવો નજારો મિત્ર ગામડામાં જોવા મળે. પેલા લીલું સમ હતું, અત્યારે એક જ સરખું ને પીળું મિત્ર બાકી ગયું, એટલે જીરાની સુગંધ પણ મસ્ત આવે છે. પાંચ મિત્ર છે મિત્ર, એક લાઈક કરો ખેડૂત પુત્રને, એક લાઈક કરો મિત્ર. મિત્ર જો સૂર્યનારાયણ નજારો જો.
એક લાઈક કરો મિત્ર, જીરું ઉપાડવાનું શરૂ છે. બે પાંચ મિત્ર લાઈવ છે, એક લાઈક તો કરો મિત્ર, પ્લીઝ મિત્ર, એક લાઈક કરી દો. Thank you ખેડૂત પુત્રને સપોર્ટ કરવા માટે. સાત જણા લાઈવ છે મિત્ર, એક લાઈક તો કરો. મારા એક લાઈકના પૈસા નથી મળતા, પણ વિડીયોને મોટિવેશન મળે છે મિત્રો. મિત્ર જીરું જોવો ખાલી તમે, અને સાંજનો ખેતરનો લાઈવ નજારો બતાવી મિત્ર, એક લાઈક કરો. જો મિત્રો, આજે આપણે આવી રીતે જીરું ઉપાડે વાળ્યું છે. જો પાક પણ સરસ પડી ગયો છે જીરામાં, આપણે ઉપાડે પણ ઉપાડે પણ સરસ વાળ્યું છે. જો મિત્ર, શેણા જો.